નમસ્કાર, જય કોંગ્રેસ. જય કોંગ્રેસ સાથે જણાવવાનું કે આજે મને અરવલ્લી જિલ્લાની મહિલા પ્રમુખ પદે નિમણૂક કરી છે ત્યારે મને આનંદ થાય છે. અને જ્યારે અહીં રાહુલ ગાંધીજી આવ્યા અને જે કોંગ્રેસની અંદર જોશ અને હોશ બંને પેદા કર્યા છે ત્યારે મને પણ આનંદ થાય છે. અને આ જોઈને પ્રિયંકા ગાંધીજીએ પણ એ સંગઠનને મજબૂત બનાવવાની જ્યારે ઝુંબેશ ઉઠાવી છે ત્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અલકા લાંબાજીએ ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી ગીતાબેન પટેલને આ સુકાન સોંપે છે અને એમણે દરેક જિલ્લાઓમાં મહિલાઓના સંગઠનને મજબૂત બનાવવા માટેની કામગીરી હાથમાં લીધી છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં પ્રભારી નીરુબેન પંડ્યા અને હેમલતાબેનને કામગીરી સોંપી હતી અને એમણે જ્યારે મારા પર વિશ્વાસ મૂક્યો હતો કે મહિલા પ્રમુખ તરીકે સારા એવા શિક્ષિત અને કાબેલ મહિલા તરીકે નિમણૂક કરવાની છે અને એવા કોઈ વ્યક્તિની જ્યારે એમણે શોધ કરી અને મને જ્યારે એમણે પસંદ કરી છે ત્યારે મને ખૂબ જ આનંદ થાય છે કે એમણે મારા ઉપર એક વિશ્વાસ મૂક્યો છે કે મહિલા કોંગ્રેસના પાંખને એ મજબૂત બનાવે અને હું એમની આ આશાને સફળ બનાવીશ અને આવનારા સમયની અંદર કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવવાના મારાથી જેટલા પણ પ્રયત્નો થશે એ હું મારા ખંતથી હું પૂર્ણ કરીશ અને કોંગ્રેસ પાર્ટીને જીતાડવાની પ્રયત્ન કરીશ. આવનારા સમયની અંદર જિલ્લા અને તાલુકા અને સીટોમાં કોંગ્રેસની વધારે પડતી વિધાનસભાની ચૂંટણીની અંદર વધારે પડતી સીટો હું અપાવી શકું એવી હું મહેનત કરીશ અને મહિલાઓને વધારે એડ કરીશ. અને આ કામગીરીની અંદર જ્યારે મારા ફેમિલીએ અને કોંગ્રેસ પરિવારે જ્યારે મને મદદ કરી છે ત્યારે હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને આ સાથે મારી વાણીને વિરામ આપું છું. ખૂબ ખૂબ આભાર. જય કોંગ્રેસ, જય કોંગ્રેસ.